ઓ ઓ લા લા કે ઓ ભાઈ ઓ ભાઈ દુઃખને વેદનાને અરરા વાટું મોડું મારા સાંગડિયા વાળા પરિવારનો મારો મોભી ચમકતો તારલો જતો રહ્યો રો. મારી કડિયાને ચાલીને ઓ મારી જોગણીની પૂજા કરનારો ઓ પૂજારી જતો રહ્યો. મારે ચન્નર નગરનો દાડો ઉગન હેર હેર કરીને હેરનારો જતો રહ્યો. એ મારા કર્મેટી વાળા પરિવારનો જમાઈ મરી જોરો નગેન ભાઈ જેવું નોમના નોની ઉંમરમાં લખ ઓળખણ વરો. અરર નગીર ભાઈની યાદમાં દીકરા યાદિત્ય કેવું બોલતા હોય, દીકરા યોગેશ કેવું બોલતા હોય. પપ્પા વગર ઘર હુનું હુનું લાગે, હાબલાના તારા ઓ પપ્પા બની ગયા. વીરા ચોઘડિયો ડહકો કાડમો બન્યો, દાડો વેરી થયો, વાડર દુઃખનો ફાટ્યો, નોના નોન પરમાં મારા પપ્પા જતા રહ્યા. નોના નોન પરમાં વાલના ઘણ કરનારા ઓ મારા બાપુ મરી જારો. દીકરાને દુઃખની વેદનાની વાતું મોડો ઈ વેરા સમયની વાત મોડું રો પરોડિયા હુરજ ઉગ્યો, મન આદિત્યના મન યોગેશને ઓ નગીન પપ્પા તમે લાડ લડાવ્યા, પરુડિય છ વાગે અમને ઊભા કર્યા બા. મોઠે હાથ મેલ્યા બાપુ તમે પડુડીએ હમને નવડાયા, નિહાર મેલવા આયા, નિહારે મેલી ઓ બાપુ તમે ઘેરનો માર્ગ ચાલ્યો હોય. ઘેર આવે એમની પત્ની ના કેવા લાગ્યા, વીરા બને ફ્રૂટની લાડી નિકાળો, રાડે નિકાળીને માલ ગોઠવ્યો.
માલ ગોઠવીના પત્ની ન કીધું હોય, ઓ પત્ની, તમે વિચાર કરો, હું નોકરી જાઉં છું, નોકરી જઈને હમણાં ઘેર આવું છું પત્ની. આવે વાતું મારી હોય, આવી વીરા બની હોય, નગીન ભાઈ નોકરી ગયા હોય, બપોરને વીરા બના, બપોરનો સમય બના, નગીન ભાઈ નોકરી માથેથી ઘેર આવે, ઘેર આવીને અરે જમવા બેહરો, ઘેર આવ્યા હોય, ઘેર આવીને દીકરા યોગેશને, દીકરા આદિત્યના રાડ લડાયા હોય, ભેરું ભોજન જમ્યું હોય, બપોરના અઢી વાગ્યાના સમય બની જાય, વેરો ડાળો બની જાય રો. પપ્પા નગે દીકરા મન કે હવે હું નોકરી જઉં ના, મહેનત મજૂરી કરીને ઓ દીકરા આદિત્ય, દીકરા યોગે, અમના નોકરી જઈને ઘેર પાછો આવો એટલા તમારા હાટું મોઘીરી નવી નવી ચોકલેટ લાવું દીકરા. દીકરાવો પપ્પાને આવી વાતું હોબળીને રાજી થઈ જાવ રો. એ સમયે નગીન ભાઈ નોકરી જવા નીકળ્યા એટલા રસ્તામાં વેરા ચોઘડિયો કાડમો બની જોરો. દુઃખનો વાદળ ફાટ્યો, ભગવાનના ઘરના તેરા આયા. નાની ઉંમરમાં મારા નગીન ભાઈના ઓ રોમ તમારે દરબારમાં બોલાવા પડ્યા રો. નગર હુના લાગ, મલખ હુના લાગ, આવી વાતું એમની પત્ની સોના બેન ના ખબર પડી દાડા. પત્ની રડવા લાગી, મનની વાતું કેવા લાગી, ઓ મારા ગરીબની રાખડી જતી રહી, એ મારા સુખ દુઃખનો સહારો જતો રહ્યો રો. જીવન હારે જીવવાના વચન બંધયા જીવવા મુવાનો જીવતર હારે જીવીશું એવા વચન લીધા તાઓ સાહેબા, એ મન નો ઢારી મિલીને જતા રહ્યા ન રો. ઓ રાયભાન ભાઈની યાદમાં, માનક બેનની યાદમાં, યમના પુતરા યાદિત્ય યોગેશ કેવું બોલવો રો. દાદા દાદી જતા રહ્યા, મારું બચપન જેના ખોડામાં કાઢવાનું હતું, જેના ખભે બેહીના અમદાવાદ જેવા શહેરનો નજારો જોવાનો હતો રો. અરે એ બાપુ મળી જાય, એ દાદીમાં મળી જાય, દાદી દાદા કોણ કહેવાય એ ખબર ના પડતી હોય એ ઉંમરમાં પપ્પા દાદા અને દાદીનો મીઠો સાયડો જતો રે રો. એ પુતરા નું ડલરું એ નગીન ભાઈ, તમારા વિના એ તમારી પત્ની એ સોના બેનનું એ હૈયું રડે રો.